તારો ભરોસો માડી, તારો છે વિશ્વાસ રે.
અલ્યા, અરે પવલો કોઈ કરતો નહીં અને ડોબા ભૂસા મરી જવાનો હે. નહીં સાર નાખતો કે નહીં હમુરદું પાણી પાતો કે નહીં કશું, પૈણા એટલે મોટી થઈ ગયા હે. અને એમાં જાનનું બહેરું રીહીન જતું રહ્યું, તારનો તો હરમ હાલી ભાજીને કટકો કરતો નહીં હરમ. ચો જો ચો રહ્યો શિખર, મને બોલાવા દે ને. આ ડોબાનું જ કર, ડોબાનું જ કર કે. ચલા પવલા, એ પવલા,
હા,
આ પેલા ડોબા એમને બોધી થઈ રહ્યા હે, એને નિયાર પૂરો કર, નકર હોજે અંગૂઠા વાળજો.
તમારે કરવું કરવાને કોઈ નહીં. મારા ઓલે ડૂબો રાખ્યા તમે.
ચમ કરવું જ કરો ને કોઈ નહીં, એટલે એ પૈણા એટલે મોટી થઈ ગયા છો.
એ તો બધા પરણાવે કે નવી નહીં કરી કે તમે પરણાવી મને?
હાથે તારા કરતા ઘંટા ઘંટા ફરેલા ગોમતીને જોઈ આવો. તમારા નોના નોના પૈણા એટલે કઈ રહ્યા છો તમે.
તમારા કારણે તો બૈરું જતું રહ્યું.
તે જતા રે, તમારામાં લસણ ના હોય તો જતા રે. ઓવે
એવું હતું જતા રહેજો, હતી ઘરે નીકળાડો, નહીં રાખવા તમારે.
એટલે તારું બનાવેલું ઘર હે? ઓવે આ તો મારું જ છે ઘર, તને રહેવા દઉં એટલું સારું છે.
નીકળજો તમે વચ્ચે જાજો, તમારે રાખવા જ નહીં ઘરમાં.
એટલે ચોકન નીકળજો એટલે
કંટાળો લેવડાવો હો.
કંટાળો લેવરાવો હો, બસ તારા ટણા સડી જાય હોરા.
હવે અહીંયા તો જરા બે મિલીનું પાણી હે.
એટલે આ નાવ છે પોણી તો હાપાડ,
ના હાલું જાજો, મેં મિલ્યું પાણી. તમારે ઓલે મિલ્યું કે પાણી મેં?
પણ તારા પોણી મારા ઓલી મેલી હોય, તારા ઓલી મેલી હોય, એ પોણી શું તને નડે હે?
નહીં નહીં નાવા દેવા મારે. મેં મિલેલું પાણી ચૂલ્યા નાવા દઉં?
એટલે એને પૈણે પૈણે મોટા કર્યા ને અત્યારે ઘડી બધું કર્યું ને હવે મારા બેટા પોણી માં ના પડે, બધા ના પડે, હોમાં પડ્યા હોમાં.
નહીં નાવા દઉં, જાજો હતી.
અરે
હેરાન કરી નાખ્યો મને, કંટાળો લેવડાવે છે.
શું કરવાનું આ? આ હવે શું કરવાનું અમારે? અરે અરે ભગવાન, છોકરા જેવા પાછા કો, ઓના કરતા તો ના હોત તો સારું હતું. અરે અરે આ
હવે અહીંયા તમે બેઠા હો, તમે આબરૂ ઘટાવા
તો ચો મોહણામ જવું, ગુરુ કઢાવા બેઠા હે તે.
ખાવા નહીં આલું. હવે તમને કહી દઉં,
તું તો ના લીધા હાથે હું મારી રીતે કરીને કુટી ખાઈ લઈશ બધુંય. મને ભગવાને હાથ પગ આલે હે ને હજુ પોચ છે મારામ. આ તો સારું કર્યું પોચ છે, નકે તમે શું અમે આલતા હશો? અત્યારે ઘડી મારું રળેલું તો ગાતું છે.
તમે તો મારી આબરૂ ઘટાવો, તમે તો મારી આબરૂ ઘટાવો.
કઢાઈ આબરૂ આબરૂ ના ધજકરા તો તું કરાવે રહ્યો હગમન બધે.
હવે બધા આબરૂ ઘટાવો મારી,
તારા ઘરે નહીં ને હું તો બેસીશ.
પણ કોક જોયે તો મારી આબરૂ જાહે.
તો આબરૂ જાતી હોય ને, આબરૂ વાળો છોકરો હોય ને, આવી ના બોલતો હોય. ઓવે આબરૂ જાય રહ્યોની, જા તારી આબરૂ છે હાચવીને રાખી કર્મ બધુંય. અને બેટા તેરવા જો વહુ ને ચેવા અહીંયા મેલે હું વેવાઈને ફોન કરું હું. ઓવે
તમને કહી દઉં, ઘેર ના આવતા પાછા.
નહીં આવા જો.
પાછા કુંવર અમારે તો જુઓ ને, ઓય બેહતો એની આબરૂ જતી રહેશે. ઓવે ઓય ના બેસો તાર ચોજે જ બેહા અમી. ઓવે શું છે લ્યા?
ઉભા થાજો હોય છે ઓય, હવે અહીંયા ઉભા કરેલા હોય ને બેઠા.
તાર ચો બેહું
ઉભા તો મારે નાવું હોય. ઉભા થાજો હોય છે,
તે પણ તારે નાવું હોય તો શું છે?
ઉભા તો હોય છે. પેલું કરા જઈને બેહો જો.
અહીંયા અહીંયા શું છે? અહીંયા ચો જઈને બેહે? એના કરતા હું જતો રહીશ કંઠા ઘરમાં.
પેલા જોવા દઈને બેહો, અહીંયા બેહો.
ઓવે કંઠા ઘરમાં જતો રહીશ હવે.
જતા રહો તમે તાર.
ઓવે જતો રહીશ મમ્મી. તારે બસ હું હવે આ ઓબાને છે બેસી, મારે વચ્ચે બેસી જવાય. મારે તો તારો નહીં ને, અહીંયા અહીંયાની આબરૂ જતી રહે. કો મારે તો ભાઈ ઘરમાં રહેવા દેવાની, ઓય રહેવા દેવાની. પાચા પાચા કેડે પાચા હારા પાચા. ઓવે જોવો કે બસ બૈરું જતું રહ્યું એમાં મારી પર પાવર કરવાનો, એ તમારા લસણે જતું રહ્યું છે. તાને જો વળ્યા પાછા કુંવર અમારે તો ઓય કણ
હવે અહીંયા ઉભા કરે એટલે રસ્તા વચ્ચે આવીને બેહવાનું. નાવા દો ચિયાકને,
તા ચો બે હા ઘરેથી કાઢી મેલ્યા, અહીંયા નેસે જોબ નેસે બેઠો અહીંયા કાઢી મેલ્યા. હું મારા વચ્ચે બેહું તા ચો બેહું?
નાવા દો ચીને શિલિયા લોહી પીવા થયા હો.
તું શું કેમ જીવ લેવા આવ્યો હે મારો? ઓવે
તું શું અમારે ઘરનું વાપરે હે?
ઘરેથી કાઢી મેલ્યા હેન.
કામ કરતા તારું
જાઉં છું.
તો ના જા. આઈ જા ભણવા.
બસ બીજા ઉપર રીહું નવરી કાઢવાની છે. ઓવે
હું નાવા દે ને રસ્તા ના બેતા હોય પાછા.
આટલી બૈરા ઉપર રી કાઢી હોત ને તો આ બધા દાડા જોવાના નહીં આવતા તારી. ઓવે જો બેહવા દો સોના મોના. એ રે એવા પાછા હે કાધા વગર ને પીધા વગર હવે બેહવાનું, કાધા વગર ને પીધા વગર. એમ એ નહીં પૂછતા પોણી પીવું હે, એમ એ પૂછતા નહીં, પોણી નું પૂછતા નહીં.
હા હા, હોશિયાર કાકો અને સગુ કાકાને કેવું જ પડશે કે પ્રવીણ કાકો રહ્યા ને દાદુ ભાન બહુ વખા પાડે હે, કેવું જ પડશે. હડો સગુ કાકા, હોશિયાર કાકો જોઈ ગયા?
શું હોશિયાર ક્ષેત્રમાં હતો. શું કહો, કોમ હતું?
ઓવે ઓલા પાવો કાકો રહ્યા ને દાદુ ભાન બહુ વખા પાડે હે.
શું કોમ હતું કેજી? હા, દાદુ પણ બકા પાડે એવું એમ? ત્યાં ચોકણ પાડ્યા?
હું આવતો હતો ને ખેતરથી વાળા તો મેં જોયા તા.
હા હા હા, વાહ, વાડામાં બેઠા છે એવું એમ?
ઓવે હોશિયાર કાકો ચારે આવશે?
એ હોશિયાર હવે આવતો હશે. એ આવેરો, એ આવેરો રે,
હા હું બેહું યાર.
આવો હોશિયાર આવો. આપણે તો નવરા ક્ષેત્રમાં ફરો.
શું કહો સગોઈ?
હા, પણ હવે દાદુ ભાને પેલો વખા બહુ પાડે હે છોકરો, છોકરો દાદુ ભાને.
હમ બોલો. કોણ પવલો?
હવે
દાદા એને મને ચાંદની ખબર હતી, પૈણાયો તો નોનો નોનો એટલે એને મને ખબર હતી કે ઈ રહ્યો ને ફાટીને મળે જવાના હે, મને ખબર જ હોય એની.
હોવે.
દાદાને મેં ના પાડી છૂકી હો, તો મને હાલ ના પૈણાવશો તમે લ્યા.
હમ
ના કે હું શું તો આ તમે સો લ્યો, હજુ સો તમે તો હેડ હવે અહીંયા જવું પડશે તાર.
બહુ અમે મુઠ્ઠા સડાયેલો હતો દાદુ દાદુએ એના હિસાબે આ છોકરો હવે અમે પડે ને પડે જ, તો અમને બધી ખબર હતી.
તમને કીધું, તમને કોણ કહેવાય?
આ છોકરો કહેતો હતો આયો
આમ સાચું છે ને પાછું કહેજો કે વાપરે તું
ઓવે હું આવતો હતો ને સીધેથી તારે.
એવું હતું એમ. હવે જાવું તો પડશે તાર, કહેવાનું નહીં ચાલે.
હે દાદુ આવે જાતા
હું યાર કહું આગળ ઘડીક વિહમો ખાઉં તમારી જોડે પૂડો
એટલે આ મોએ વિહમો કા બેઠા તું એ તા શીખા ક્ષેત્રમાં શું કરતો હતો અત્યારે ઘડી?
આમ થોડું કરવું પડે તો લાગે.
અમે નહીં એમનો મારતા જાવ હોય, એમનો મારતા રહ્યા હતા અમને ક્ષેત્રમાં હે
તમે તો પણ હેતક નું રેદું ફન ઘરેથી આવો હો,
તો
પાછા હું કોમ નહીં કરતા, હું એને બોકડા ને વિહમાં જ કહો હો, તમને ના ખબર હોય.
બોકડા ચા પીવો પડે, વિહમો ખાવો જ પડે ને. શું વાહ મારો કો માટું આ વાટો છે મોટો.
આ પોણેનું કોક કરજો પાછા. હો
શું ક્ષેત્રમાં તો આમ પેલો રોથડો બોથડો વખા નહીં પડે
રોજડો આવે અમુક ટાઈમે, બહુ એટલે બધા નહીં હોતા.
એમ? હમ હમ
આ શું હવે બધું ક્ષેત્રનું કોઈ આગું પાછું કરવું પડે ને, કોઈ પાઇપું બાઇપું હાકી પાછી, કેમ કે સીલ્યું પોણી પી ગયું છે એટલે બધું હરખું કરતા હોય.
ઓહો
દાદાને તો જબર વખાયા હતા તો. હે દાદાને એક નંબર વખા હે, શું કરશો કહો?
કને ઠપકો છે તો હવે ઈ જ મારો તો વિચાર થાય.
કશું નહીં, એ તો હજીનું ખોટું હોય ને ઠપકો તો હાલવાનો સગે હોભળો, હું તમને કહું ઠપકો તો હાલવો જ પડે, એમાં ના ચાલે કાયદેસર.
હમ દાદા સારું જા
હારો હડો, હું સીતે જઉં તો.
જાય ઉપર
તાર કોમ. ઓહો દાદુજી તો બેઠા જુઓ કે હમણાં લમણા હાથ દઈને બેઠા
દાદા એ તમે આવડે બેઠા હો,
શું કરે તા તાણે
શું શું કરે?
નેટ નેટ થઈ ગયો મોણો હો ભાઈ. હવે
ને નેઠ થઈ જાય ને તાર.
ચમ શું શું તકલીફ શું હે?
બસ આ પાછા હે અમારે કુંવર હારા એવા.
ચમ છોકરો સારો હે ચમ
શું હારો છે ભૂડું તાણે.
ચમ
બસ
તમારે બહુ શોખ હતો પૈણાબાનો, પૈણાઈ તું મુનાને તો પડતો તમને આ બે ફાટ જ થાય પૈણાયા ચીડ.
પેલો ભણતો તો ભણવા ના દીધો, નેના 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 પરણાઈ દીધો.
એકાએક હતો તો અમે પરણાઈ દીધો. મને શું ખબર આવી,
અમે પહેલથી જ લાડના ઘૂઘરા કરેલા હતા એકાએક હતા એટલે
હમ
મને શું ખબર કે નાની ઉંમરમાં પરણાવશે ને હોમાં પડશે.
ફાટે જ, નોની ઉંમરમાં જ ફાટે. ફા આઈ મારના પૂછ્યા છે. હડો ઘરે તમે હવે હડો
હડો કરી આવજો.
મારે નહીં આબુ કરે,
હડો તમે અહીંયા કણ હડો, મારે અમને ખબર તો પડે
ના હડો એ તો શું હે હડો
મારે નહીં આબુ.
ને ભાઈ.
મારે ભેંસની ગમે ને ગમે ને બેહી રહેવું છે.
હડો હવે ઊભા થો
ના હેડો કરી હટજો કરી
મારે ભૂડું નહીં આબુ, તમે રહેવા દો.
ના હેડજો, એ તો ઠપકો
તમે, હડો ને એને
મારે અહીંયા નહીં મેળ આવે.
નહીં આલવો, એને ઠપકો આલવો. હડો શું એ
તકલીફ શું હે મને કોઈ ખબર પડે? તમે હું બેહરાની રહ્યો, અમને ઊંધાનું ચીતું ભણાવે તો
એટલે મેં એને ખાલી આ પેશનને નિયર કરવાનું ને એવું કીધું હે, બીજું કોઈ કીધું નહીં, બરાબર?
હમ
એમાં તો મને કે ઘરે નહીં આવવાનું, મારું બૈરું તમે રીહવાડીને કાઢ્યું હે. એટલે તમારામાં હમુલદું પેલું ના હોય તો હળી ભાજીને કટકો કરવાનો પોચ ના હોય તો ના એ રે બૈરું.
તમે બે સગું બેહારો અહીંયા દાદુજીને, હું એને ટોકો પાડું.
ઓમે તમે કોઈ ઓછા નહીં, તમારે બોલવાનો તો ચીબડો મોટો છે.
પવા શું કરો હો?
હા, કોણ તો તો
મારે તો ફીરથી સ્વભાવ એવો છે.
હેડ હમણાં આય, હેડ હમણાં આય, હેડ. છના નાટક આ બધા પેલા કર્યા છે તમે બિયની.
છને નાટક
મને એ પેલો છોકરો કહેવાયો હતો કે બે બાપ દીકરો કે બોલમ બોલા થયા હતા, દાદુજીને તો કે જબર ઉસકાવતો તો પવલો.
હોવ જ ને, તો હમજ રહેતા નહીં જોઈ.
શું નખરા કરે છે આટલી ઉંમરમાં? તને શું નડે હે?
તમને ખબર નહીં કેટલા નખરા કરે ઈ.
કર્યા નખરા ઈ છે તાન તમે છો
કોમ કરવાનું કોમ કરવાનું તો કેવું જ પડે ને તાન વાત કરે છે તે.
એના તો મોટા કર્યા તમને કોમ કરવા તો.
હોય
બે ફાટક્યા બે ફાટક્યા હે.
તે તું એટલે આ આવો ચમ બગડ્યો ચમ તું? હે બગડ્યો ચમ તું આવો?
તમને
પણ એ ચોય અમારે રહેતા જ નહીં.
ચમ શું કરે? એ તો ત્યાં ઘંટા થાય એટલે તો રહેવાનું એવું, ત્યાં થૂકવાનું ને બૂકવાનું તું એવું બહુ ચોખ્ખી રાખતો હોય તો નહીં મેળાવે.
એના કારણે તો બૈરું જતું રહ્યું રીહીન.
એ તો છે સ્વભાવના એવા, તને ચી નહીં ખબર.
પણ નવરું બોલ બોલ કરે, વહુ આ લાવજી, વહુ પેલું લાવજી.
એ તો તારે થોડું કેવું પડે તારા ઘરનાને કે એ તો
એને તો કીધેલું જ છે મેં.
કહેવાની પોટ નહીં તેમાં તો રીહીન જતી રહી છે.
એ કોને ઓભાળો ને કોને કાઢે લેવું વાળું.
કહેવાની પોટ નહીં તેમાં તો રીહીન જતી રહી છે.
તમારા કણે રીહીન જતી રહી.
હોય જતી રહી છે.
શું એટલે છે ને નાટક છે આ બધા?
હા તું માપે બોલો તો
શું છે? જતા રહો આથી કંઠા ઘરમાં જતા રહો એટલે કંઠા ઘરમાં જવાના છે?
નહીં, મારે રાખવા જ નહીં નિયન.
તું ઉપડી હેઠ, ઈ તો નહીં જાય ચોય.
હોવે.
ઈ એનું છે બધું, કશું નહીં જાવ કંઠા
આપણે તો કંટા કર્મ જવાનું નહીં રહેવું
ના એક દાડો
મારે અમે
ઘરમાં.
તો
અમે બેઠા છે તો કંઠા ઘરમાં જવા દે હા તમને?
રાખવા નહીં.
હોય જ ને. તાર મારે રોજ ઉઠી રોમાયણ કરવી એના કરતા તાર પાસે
નહીં, મારે રાખવા જ નહીં અમે.
કશું કોઈ રોમાન નહીં કરવાની.
જતા રહો તમે, મારે રાખવા જ નહીં તમને.
બૈડા ફાટી જાય હમણાં હાલ બી.
ફાડ્યા તમે, ફાડા બૈડા.
સગું સમજાય ના કે હમણાં દાદુજી તો જાતા જાહે હમણાં આ ખાહે મારી.
માપ મારો, મોટા છે બધાય.
ખબર હે મને મોટા હે.
હોય માપ મારો.
બહુ બગડ્યો પણ આ વહુ વહુ ના ચડાવવા.
નોખું હાલ દેવું ચોક અહીંયા આગળ સાપરું વાળે પડ્યો રે.
બહુ તેલ્લા બી નહીં શું નોખું હાલે.
તમે નહીં લાવી તો પરણ્યા તો શું લેવા?
જો એ બેટા, અહીંયા બેટમ જો તમે તેડવા જો ખબર પડે.
પોણી લાય,
તો લાવશે.
હોવે એ દાદુ વગર અહીંયા બૈરા ના મેલે તારા મનમાંથી.
પોણી લાય, હેડ પોણી લાય.
તમને એમ હશે કે મેલ દે હે.
ઈ બેઠા છે તો આ બધા ફન ઉકલ્યા તમને. હોવે હાલી એને પોણી હાલ.
હવારાનું હવારાનું એમ નહીં કીધું કે તમારે પાણી પીવું છે, ખાવું છે એમ.
અને પૂછ્યા છો
હોવે જ ને, તાર ચો ખાતું હોય છે.
ચમ એડા ઉપર હતા શું અહીંયા ઊંચા?
આ ડોશિયા તો ચાર પાંચ પોટકા હબ્બા હબ્બાના ઉપડાયા હે.
એમ હતા વોડા દુખે શું?
હોય આધારી સ્નાયુરી ખેંકાઈ ગયું ને એવું થઈ ગયું.
એડા લાવો એડા
હોય એડા ઘણા.
ચિયા ખેતરમાં
આ પેલા આપણે હોકળા જોડે રહ્યું ને, હોય
હું સારું બરાબર
ઓને ઓને ચોક કોમે મેલો. આ એના
કહું તો શું, કોમ તો કરવું જ પડે ને તાર, ગમે એ ના મળે એમ ચાલે, કોમ તો ગમે એ કરવું પડે.
અલ્યા તું ભણતો નહીં હવે? તો
ચાનું છોડ્યું નહીં, આ પૈણાયું તાનું બગડ્યું છે.
તો કોમે જતો રહેતો ચોક
મેં તો બધું ખોયું છે. અત્યારે ઘડી ભણ્યો હોત ને, પૈણાનો હાથ ને ભણ્યો હોત ને તો વોક તો મારો જ છે. ભણ્યો હોત ને તો તારે કઈ નોકરી હોત તારી તાણે.
હોત જ ને. તો તમારે આ ઘંટા ઘરમાં જવાના વારા ના આવે. આ તમે
અને
એટલે મને એવું નતું,
જવાનું કરો હો અને ના જવાય અમારી આબરૂ જાય. અમે તમારા ભાઈ જ છો.
એવું એવું નહીં સગું, મારી વાત હોભળ. મને એમ હતું કે હું હું ને તો ઘડી છોકરો પૈણી જાય. મને આપણાને એવું હોય કે આપણો છોકરો ચેડે આપણો હોમો પર છે એવું તો ના હોય ને.
હો ના, એવું તો ના હોય ને.
હા, મને એવું હતું, પણ આ તો
પણ તમે તો ડોશીએ ને તમે બે શેઠથી નોનું હતું તારનું ઓને મોઢે સડાયેલું છે. ઓને તો હું તમને કહું છું કે રિંગમાં તગડો, રિંગમાં, એટલે ખબર પડે ઓને.
રિંગના કોમ એના નહીં. હોશિયાર
એન્ટાર ઉપાડે ને પેલા રોડ ને એવું બધું તાણ એને ખબર પડે.
વાત સાચી છે તમારી, પણ હું ઘરનું કરે તો ઘણું છે કોમ નહીં તાણે.
છે જ ને. પણ આજ હું એના જોર આવે, હું એને હું એને હું એને પણ જોર આવે છે ને એટલું
આ ભેંસાનું કરી શકતા ને ભેંસાનું પણ એમ નહીં, જેવા મા બાપને તગડે રહ્યા કંઠા ઘરમાં. તમે જો તમે કંઠા ઘરમાં એ નહીં જવાનું
આઠ નવ હજાર રૂપિયા દસ દાડે પગાર આવે પૈસાનો તાણે.
આવતો છે.
તો એનું કરો કે ભેંસાનું.
જો પૈસાનું ખાલી કરે જાય ને હે તોય કોઈ કરવાનું નહીં. શેતીનું મજૂર કરે કરે ને બધું કરે જાય, પણ કોઈ કરવું જ નહીં.
હમણાં વચ્ચે તમે કોઈક વીસ હજાર રૂપિયા આલ્યા હતા લુગડાનું મોબાઈલનું મોબાઈલનું બધું હરખું કરવાનું.
આલ્યા તાન તાર એ મોબાઈલ લાયેલો હે, મેચ લાયેલો હે.
એ તે દાડે જ મેં કીધું તું, તમને નતું કીધું કે આ મુઢે સડાવે હર્યા.
ઓ
અલ્યા ભાઈ એકાએક હતો ને તે એટલે
આ એકાએક એકાએક આ આવી રીત ના કરાય દાદુજી, થોડું આમ આપણે તોન દોરવું પડે.
ઓમે એકાએક હોય ને
એ તો બબે હબાવી પડે તો હબાઈ દેવી પડે. અમારા કરે હુંકારો એ કી
અલ્યા ભાઈ નોનપણથી મારેલો નહીં એટલે
હાલ.
હતી હવે તમને મારે, તમે એને નહીં મારે,
તારે
તાર તાર વાત ઈ હે ને તાર, બીજું કોઈ નહીં, વાત
તમને હવે મારે. હમ
તારે શું કરવાનું હવે બોલ, મુઢામથી ફસ.
જ હે.
તમે કોઈ
શું અમે કઈ
હું એને હાથ ચબા પડશે કાયમ. વહુનું કીધું નહીં વાપરવાનું કોઈ, બરોબર?
તે હાચવીશ હવે, હાચવીશ હવે.
હોવે
માફી માંગ.
કાકા, મારી ભૂલ થઈ ગઈ. તમારે ચોય ઘંટા ઘરમાં જવાની જરૂર નહીં. તમે તાર ખાઈને પછી હુઈ રહેવાનું આરામથી. કોમ બધું હું કરીશ, તમારે ચોય જવાની જરૂર નહીં. અને બૈરું આબુ હોય તો આવે ને, કોઈ નહીં, સોરી પિયર નહીં જરૂર મારે એની, મારે તમારી જરૂર છે.
બસ હયામ તાર હયામ રહો ને પવા તો જ સારું લાગે. હોય તો કોક ગણે. તમે રે ને એ બાપ લીધે જ છો એટલી વાતમાં સમજી જવાનું, બરોબર? એટલે હવે જઈને પેલા દાંતડું સારું લઈને પેલી ભેંસું ચારની વેલાની ભૂસીએ જા હેડ
તમે
સારું સારું.
વાટિયાય.
ત્યાં તમે બે જણા જઈ અને એને બૈરું જઈને તેડી આવો.
તમારે હજુ એ આ સુધરશે જ નહીં.
હા હા આ માજી રે હાથી કરીને માજી રે હારે
કશું હાલ જરૂર નહીં, ભલે અહીંયા પડી રહેતી
તમે બે જણા જો, એ તો સો હોય તો ભૂલતો થાય, તાર છોકરા હે ભૂલતો થાય, સગું
એ ભલે હમણાં પંદર દાડા તો અહીંયા ભલે રહી. આ હમણાં પાછો ફંદ કરશે, મન ના ખબર હોય.
ના કરે ના કરે.
ત્યાં મોયને મોયને તો હજુ હીરે ને હીરે નાટક.
હવે બોલીને જો હે
પાસે
તમે તાર તમે બે જણા જઈને તેડી આવો. તમારે ભાડું હું એવું આલું બધું,
મારે હાલ સગું નરવાશ નહીં આપેલથી કીધું તમને. એ પાછું સુખ શાંતિ ભાડાની જરૂર નહીં ભૂડું એવું ચો રાખ્યું તો
તમારે ભાડું નહીં હું આલું એટલે તમે જઈને તેડી આવો. તમે તાર
મારે એકલા નહીં મેલે. એક તો રીહીન તો કટવાડે એની કાઢી છે.
એ તો સુખ શાંતિ જા. હમણાં અઠવાડિયું દસ દાડા તો વાળે હેરાન થાય ને કોને ખબર પડે.
ઓવે અને ઓને ખબર પડે, ઓને ખબર પડે.
આ હમણાં કોમ કરવા હમણાં પાછો ઈની હડમાલા ઊભા કરશે આર્યો. હું ઓળખું હું ને આ બહુ શોખીન છે તમારા, તમારા જબર શોખીન છે, મને ખબર છે પાછી.
ના ના નહીં કરે નહીં કરે.
હુવે દાદા હું ઓળખું હોય ને
શોખ તો શોખ તો હવે એક છે એકનો એક છે સો મારતો હોય, પણ તેડી આવો એટલે શું હે એનું કરું કાઢું રે.
આ ફટવાડ જ છે.
અને અમારે આ રોટલા હોટલા ડફોળા કરવા પડે, મારે હાથે કરવા પડે એટલે
આ બે વિકારીની વેચી રહ્યો તમે, મને એવું દેખાય વેચી રહ્યો.
ના
એક જ એક છોકરો હે,
ના ના પછી તમે તેડી આવો જઈને તમે.
છોકરો ઉખડીલો હે, ઉખડીલો.
હમણાં પાસે બાઇક લાવવાનું કે છે ને ઓમ લાવવાનું કે છે ને
ઓવે
બાઇક તો આપણે સિઝન આવશે એટલે આવશે ને, કોઈ નહીં પૈસા વગર ચોઈ લાવશે.
બૈરું એનું પાહુ ખબર ને શોખીન છે બાઇકમાં ને એમાં ગાડીઓમાં બેસવાનું. હમણાં તરત આઈને કહે એટલે આ તો ઉલટશે.
હશે જ બે હશે ને ચોઈ બે હશે.
અરે આ ઉલટશે હમણે પાછો હતો એમને એમ પા તમે આ પાસ આવવાના નખરા કરશે તમે.
બોલી કરીને તેલ લાવવાનું બધું, તો એ બધી બોલી કરીને તેલ લાવજો.
હાલ અમારે જાવું જ નહીં, શોખીન છે વાત
હમણાં દસ દાડા ભલે રહી અહીંયા કણ. તમે શાંતિ રાખો ને. રોટલા શીખવાડો ને, રોટલા બધું આવડે. રોટલી જ બનાવે કે નહીં રહ્યો?
ઓવે
બસ રોટલી ખો હમણાં દસ દાડા. અહીંયા શું રોટલાનો હવાજ છે એવો?
સારું, તમને જેમ યોગ લાગે એમ કરો ને.
એ તો પછી કે હમી
તો સુખ શાંતિ તમે ચિંતા ના કરશો, એનું બધું કરશે. હાલ હમણાં કાલ ઉઠીને લાવશે એટલે પાછી નવા નવા નાટક કરશે ને ઓના કોણ ભરશે એટલે પાછા હાડમાં લાવી રહ્યા ની રહ્યા. અમને ખબર હોય ને.
હવે નેટ ફોહ લાયો હે એને અને હમણાં ધંધો કરવા દો.
હો
સારું,
હા
લ્યો તાર અમે હવે જયા
ચાલ આપણે જઈએ હેડો.
સા પોણે નહીં કરવા
ના સાપોણી નહીં
મેલાયો હે.
હીરો સાંજનો પૂરકો કરીને એટલે મેલે બેહો.
હવે એ ચા એને આબા દો ને. હવે હેડ ને આપણે મારે મોડું થાય તું એ પડે તો હે એ તો પાછા આવશે ચા પીવા.
મારે એમ તો કોમ તો છે મારે તો દાદા એમ ન્યારા
સારું
બે દાડે ચીડ ઓટો મારશે હડન તમતા એવું છે ચેવું શું છે બધું ખબર પડી રે.
સારું સારું,
સાહેબ તો હારું નતું
આ વળી નવરું સારું લેટવા
હારે છે ત્યાં તો દાદુ એ સકન કરે તેમ કહું.
પીવો હોય તો બેહો, એ
હેડ હવે ઉઠ, તું ઉકાળા જ પાવે
મારા ઘરે જ પૈસા હેઠ. તારે બહુ સાનું હોય ને, તને બહુ સાનું અમે લેટવો ના ના બે હતો
નક પાવલો આવે એટલે મેલો જ સાતો.
પવલાય એ બધા માલ્યા જ છે.
સારું આવજો.
આ ના પીધો કે ના પીવા દીધો કાળ મુઠે. હેડ હવે.
સગુ તારે સગુ તારે બહુ જોન તો સાનું બહુ ના રાખવું.
ટાઈમ ટાઈમ થઈ ગયો હે.
એક તો હળી ગયેલું છે ને, ઘણું હળી ગઈ, તને ખબર હે ને?
સાતો પીવો પડે, સાતો પીવો પડે.
મિત્રો, જે મેં આ વર્તન કર્યું કે અમારા મા બાપ અંગત વર્તન કરવું નહીં અને ઘંટા ઘરમાં પણ ના મેલવું.
અને આ લોકોને જે ઓંખ, આ ભાઈની ઓંખ ખુલી એની પાછળથી બધાને પસ્તાવો થવાનો જ છે. અને જો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરજો.
શેરને સબસ્ક્રાઈબ કરજો.
સબસ્ક્રાઇબ.
જય માતાજી.
જય માતા.
જય માતાજી.